અંકલેશ્વરના અંદાળા ગામમાં જમીન અને રસ્તા પર બે ફાર્મ અતિક્રમણ ગામ ખાતે ગૌચરની જમીન પર બે અતિક્રમણ અને રસ્તાનું વધુ જોખમાયું હોવાનો ગંભીર મામલો સામે આવ્યો છે અંદાળા થી નેશનલ જોડતા મુખ્ય માર્ગ પર આવેલી ગૌચરની જમીન જેનો સર્વે નંબર સાતસો ઓગણચાલીસ છે તેના પર અભિનંદન કોર્પોરેશન નામની ભાગીદારી પેઢી દ્વારા નિર્માણાધીન શ્રી બિલા નામની સોસાયટી દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યું છે આ સોસાયટીના ડેવલપર્સ દ્વારા મુખ્ય માર્ગને પોતાની સોસાયટી સાથે જોડવા માટે ગૌચરની જમીન પર અતિક્રમણ કરીને પાકો રસ્તો બનાવવાની કામગીરી શરૂ કરાઈ હોવાનું બહાર આવ્યું છે જેનાથી ગ્રામજનોમાં ભારે રોષ ફેલાવશે રસ્તાનું વજુદ જોખમાયું અને ગેરકાયદેસર બાંધકામ ખડકાયું સ્થાનિક રહીશ અને જાગૃત નાગરિક રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં રજૂઆત કરવામાં આવશે તેમની ફરિયાદ મુજબ અતિક્રમણ કરતા માત્ર ગૌચરની જમીન પર જ નહીં પરંતુ પશુપાલકોની ખેડૂતો દ્વારા વર્ષોથી ઉપયોગમાં લેવાતા સાર્વજનિક રસ્તા પર પણ દબાણ કરીને અવરજવર માટેનો માર્ગ બંધ કરી દીધો છે કાયદાનું ઉલ્લંઘન કરીને અને કોઈ પણ પ્રકારની મંજૂરી વિના ગેરકાયદેસર બાંધકામ ખડકાયું છે અરજીમાં સ્પષ્ટ આક્ષેપ છે કે આંગળી આસામી દ્વારા પોતાની ગેરકાયદેસર જમીન બિનઅધિકૃત રસ્તા બનાવવાનું બંધ કરી રહ્યા છે પરિણામે રસ્તા બંધ કરવામાં આવશે તંત્ર સમક્ષ તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ રાજુભાઈ જયંતિભાઈ આહિર દ્વારા તાલુકા વિકાસ અધિકારી તાલુકા પંચાયત અને જિલ્લા કલેક્ટર સહિતના ઉચ્ચ અધિકારીઓને સંબોધીને ફરિયાદ અરજી મોકલવામાં આવશે આ અરજી દ્વારા તાત્કાલિક અને કડક કાર્યવાહીની માંગ કરવામાં આવે છે જેમાં નીચે મુજબના પગલાં ભરવાની વિનંતી કરાઈ છે મહેસૂલ વિભાગના ગાઈડલાઇન મુજબ ગૌચરની જમીનમાં થયેલું દબાણ તાત્કાલિક દૂર કરવું કાયદાનું ઉલ્લંઘન કરીને રસ્તા પર ગેરકાયદેસર બાંધકામ કરનારાઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવી દબાણ દૂર કરીને રસ્તાનું મૂળ સ્વરૂપ પુનઃસ્થાપિત થાય તે દિશામાં પગલાં લેવા આ ફરિયાદ અરજીની નકલો મામલદાર ડેપ્યુટી કલેક્ટર અને મહેસૂલ સચિવ સુધી પણ પહોંચાડવામાં આવશે જે આ ગંભીર મામલો ઉચ્ચ કક્ષાએથી તાત્કાલિક તપાસ થાય અને ગેરકાયદેસર દબાણ દૂર થાય તેની પ્રબળ માંગ દર્શાવે છે નોટિસ છતાં કામ ચાલુ રાખ્યું આંદોલનની ચીમકી મહત્વપૂર્ણ છે કે સોસાયટી દ્વારા જ્યારે આ રસ્તાનું કામ શરૂ કરાયું ત્યારે તેમને નોટિસ પાઠવીને કામ બંધ કરવા માટે આદેશ આપવામાં આવ્યો હતો તેમ છતાં બિલ્ડરો દ્વારા રસ્તાનું કામ ચાલુ જ રાખવામાં આવ્યું હતું

પછી કલેક્ટર ઓફિસમાં બી આપેલી છે તે દ્વારા બી કઈ અહીંયા આ કામ બંધ કરવામાં આવ્યું નથી ને એ લોકો બે અમારી માંગણી એવી છે કે અમારા ગૌચરમાંથી રસ્તો નહીં નીકળવો જોઈએ ને તમારે જો ગૌચરણનો રસ્તો તમારે ઉપરથી મંજૂરી આવી હોય તો રસ્તો એક સાઈડમાંથી લેવો અને જે ગૌચરણ અંદરથી રસ્તો લે તે પ્રમાણે જેટલી માપનો રસ્તો છે એ રસ્તો અમને તમારી માલિકીની જગ્યા માંથી ગૌચર ની હાથે જ અમને રસ્તો એ જગ્યા અમને ફાળવી આપે એટલી વિનંતી છે ને કાગળ દ્વારા અમારે ખાલી મોઠી કે એવી રીતના નહીં કાગળ દ્વારા એક આખું એમના પંચાયતમાં એ લોકો લેખિત માં લખીને આપે અને ઉપરથી અલગ પાડીને આપે એવી અમારી માંગ છે સોસાયટી બધી બહુ બને છે એટલે સોસાયટીમાં આપણે જે ગૌચર છે તો ગૌચર માંથી રસ્તો ફાળવામાં આવેલો છે રસ્તો જે ફાળવામાં આવેલો છે એની માહિતી રાજુભાઈએ માંગી છે ગ્રામ પંચાયત તાલુકા પંચાયત જિલ્લા પંચાયત જ્યાં જ્યાં માહિતી માંગવાની હોય ત્યાં ત્યાં માહિતી માંગી છે અને વગર માહિતી એ આ બિલ્ડર લોકોએ આટલું બધું કામ ચાલુ કરી દીધું છે તો રાજુભાઈ ની ખાલી માંગણી એટલી જ હતી કે ભાઈ તમે ગૌચર માંથી રસ્તો તમે લો છો કે જેટલા ગોઠા બે ગોઠા લીધા તો બે ગોઠા રસ્તો અમને ફાળવી આપો ને રસ્તો ગૌચરમાં એકદમ વચ્ચેથી આપવામાં નહીં આવે ને રસ્તો સાઈડ પરથી આપો એવી માંગણી છે રાજુભાઈને